નજી કાલે બીજું રાવણું હોય.
સાચી વાત, હવે રાવણા જઈ જઈને થાચી રહ્યા ની.
પાણી હજુ હેડો ઘરે તો હું ઘરે જાઉં. હવે પાણી પાણી પીવું તો હેડો આબુ તો.
હા, પાણી નહીં પીવું માર, હું હવે ઘરે જઈને ખાઈ આવું.
હા, તો આ ઉભા રહો, એક વાત કહું, એક વાત કહું.
શું થયું?
આપણે પેલી ખાલી જગ્યાની વાત કરવા દો. એટલે આપણી જગ્યા પડે ને એની, એનું શું કરવાનું? હું તમને કહું તો અરે જો આ આપણી આ ખાલી જગ્યા પડી હે તો ઓય આ તમારે ભાગ પાડો તો હું ડાયરેક્ટ કોઈ રહોડું કરી નાખું.
હા, રહોડું?
હા,
આ રહોડું તો ભલામણ આટલી તો જગ્યા આલી રહોડું કરવા.
પણ આ ન્યાની એના કરતી આ પડી એ આ આપણે શું કહો, આપણે અડધી અડધી લેવાની, એના કરતી મને આલ દો, એ હું રહોડું કરી નાખું.
એટલે પણ તમારે તો રહોડું તો છે આવડું મોટું,
પણ તો ન્યાનું છે આ તો હોયથી એવું લાગે.
પણ એ જગ્યા તો પછી ભાગ પાડવું પડે હો જગ્યાનું.
ભાગ તો પાડશે પણ આર્યું થોડું જગ્યા આલ દો, દરવાજો આવે એટલે હારી મારે જોવે યાર, સમજો કે.
એટલે ભાઈ ભલામણ મારે ઢાબુ ચડાય હે એટલે પછી રહોડું તો અમારે બનાવવું પડશે. આ તો એકન રહોડું તો બનાવવું પડશે.
રહો ઇકેલ બનાવશું એટલે પણ મારે યાર આટલે દરવાજો આવે મારે એટલે કહું.
એટલે પણ મારે રહોડું તો બનાવવું પડશે ને, એકન રહોડું તો બનાવવું પડશે.
હા,
જો આટલેથી ને આટલી જગ્યા સુધી, આટલેથી ને આટલી જગ્યા સુધી રહોડું તો બનાવવું પડશે.
તો આટલે તને દરવાજો આવે અમારે
તો તમારે સીડીઓથી ચડવાનું અને તમે બીજી સીડીઓ લગાવી દેવાની, પછી આથી પછી ચડવાનું નથી ઉતરી જવાનું, પછી જવાનું.
અહીંયા કરતી હોય. પણ તમારે નહીં હાલ રહોડું કરું, તમારે અંદર કરી નાખજો કે.
એટલે અંદર મારી જગ્યા જુઓ યાર, ભલા માણા બધું મેકવાની જુઓ, મારા છોકરા નહીં પરણાવવાના.
તો મૂકું એમ કરો, આપણે રહોડું કોઈ નહીં કરું, આપણે આટલા ખાલી એમને ખાલી આ બધું રાખવા જઈએ, જગ્યા રાખો.
હા,
હા, આ બધું મેલવા થાય
પછી તો મારે રહોડું કરવાનું એટલે હું કર્યું રહોડું. હાલ તમારે જે
પણ જગ્યા આપણે બધું મેલશે, પણ નહીં કરું રહોડું, તમારે નહીં કરું, મારે નહીં કરું.
અલા જો પછી આપણે બધું લઈ રહેવાનું જગ્યા, હું રહોડું કરવાનું. રખુજી હું જઉં અને મારે ખાવા જ આવું, ભૂખ લાગી છે.
સારું જો હાલો, કશો
હા રઘુજી, આ તો હારું હેડો, રહોડું બનાવું તો બનાવજો તમે.
સારું તો હાલ નહીં બનાવ્યું તો આ પછી ઘડી કેમ બનાવશે હાલ.
અરે રે ને વાયણ હું જૂનો વેઠો વાળ્યો જ. અરે રે ને હું પલોટની વાત કરી, હું વાયણ બધું તોડી નાખું છું ખાલી.
હવે ઉઠ્યો ને હવે પાણી પીને હવે ખેતરમાં જ આવું, જોતા હું આ ચાલ લેતા આવું થોડી ખેડો માટે આવું ખેતરમાં. હવે ખેતરમાં જાય ગુંડ બહુ આવી હવે ખેતરમાં.
રઘુજી વાય એટલે રઘુજી.
શું છે? તમે આવો આમ વાયરા ગોળે આવો.
તમને એક વાત કહેવા આવતો એટલે.
શું વાત કેવી હે?
હા.
અને કોટન આવી દઉં સાઈડમાં?
સાઈડમાં નાખું નાખું.
શું વાત કેવી હતી, બોલો.
પેલા મગનજી નહીં?
હા.
એ છોકરાને યાર વાતો કરતા કરતા શું જાતો ખબર હે?
હા.
કે યાર રઘુજી પેલો પલોટ રહ્યો ને, તમારો કે એનો?
એ તો અમાર બેન ભાગવો પણ શું હતું તમારે?
તો ઈરા શું કહેતા ખબર હે?
હા.
કે આ રહોડું કરાવી દેવું છે વૈકન તો અમને તે અમને એવું કહેતા હતા.
એટલે એ તો મને કહેતા હતા, મને પૈ કી એ તો હું મજાક કરતો, તમારે રહોડું કરું ને તો કરી દેજો ઈ તો.
એટલે મજાક નહીં તો પણ એના બે છોકરો બે જાતા હતા તાણી નહીં યાર.
તો?
છોકરો બે જાતા હતા કે કે મને ધચ્યા હતા કે શું કહેતા ખબર હે?
હા. હા.
કે પેલો આપણા છોકરા પેલા પલોટમાં આપણે રહોડું કરાવી દેવું હે, એ રઘુજી શું પડ્યા?
એટલે એ તો ના કી એવું તો કરી તમે ભલા માણસ.
એમ કહેતા હતા કે મારો ઓળખો રખલો રે ને રમી છે, એવું એવું કહેતા હતા.
એટલે ના કી રે એવું કરી.
કે ઈરા કે રઘુજીને તો હવે કાઢીને ઘરની બહાર કાઢી નાખવા છે, કે રાખવા જ નહીં કે હોય કણ.
ઓ તારી મગના દોણા, તું મારા પીઠ પાછળ તો આવું બોલે છે?
એટલે કેવું કેવું બોલતા હતી યાર.
હું એમાં જોડે જો આ ક્ષેત્રમાં ના જાઉં, એમાં જોડે જાઉં.
હમણાં બધું કહું ને તો તમે યાર હમણાં ખોટું હમણાં વધારે ઝઘડો થઈ જાય એટલે.
ના, હવે ઝઘડો કરવો જ છે. હવે હું એ જોડે જ જઉં છું ખાલી, હવે એમાં જોડે જ જઉં.
એટલે વધારે ના બોલતા.
વધારે નહીં આવે ને તકવો તો.
હા, હવે પેલા મગનાન જઈને એમ કહેતા હું કે રઘુજી અમને આજે હજુ પાછું પડાવું મેં. આ રખલો મારો ઓછો હઠ આવતો છે, મને હઠ સડાવ કરી જતો હું બારો બાર.
હા, ખાઈને હવે સોલે બેહવા આવ્યો હતો.
મગનજી.
શું છે લે?
આમાં આવો કે યાર, આ તો બધું કેમ ઉતરે આવ્યું?
શું હે? આ ધાબુ નહીં ખાવાતું?
છોકરા એવા આવે ને, પણ છોકરા એવા આવી સાચી વાત, પણ પેલા રઘુજી યાર.
હાચું. શું રઘુજી? માર ભાઈ બની પાકા વળી, અમે બે ભાઈ હો.
યાર એમ નહીં કહેતો.
તો?
એ રઘુજી ને એટલે રહોડ કરવાનું કહેતા હતા.
તો એ તો હું કીધું જ તું એને રહોડું કરવાનું.
એટલે એટલે પેલા પલોટમાં કી મગનો શો પડ્યો ને કી મગના છોકરો શો પડ્યો ને ભાઈ શો પડ્યા એમ કહેતો હતો.
એટલે પણ મારે હાલ રહોડું એક નહીં બનાવ્યું ને તો રઘુજી બનાવી દેવાનું પછી.
એટલે પણ ઈ યાર એમ કહેતા હતા કે મગનનો કે ઈ મગનનો નહીં હારો ને કે આમને તેમ ને એવું ને એવું કહેતા હતા.
તમે કોને કીધું એ કહેજો મને પેલા.
એટલે રઘુજી બહુ વાપરતો હતી યાર.
ઓ તારી રગલા, આટલું બધું!
એટલે આ પછી ચેવું ને ચેવું કહેતા હતા ને વધારે ના કહેતા એમ કોઈને કે લડાવે ને ખોટા અવસર બગડશે.
અલા, હવે મારે રઘુજી પાસે જવું જ પડશે. એરા ચોઈ ગયા રઘુજી, તમને ખબર હે?
એટલે રઘુજી શી કરજો છે મને નહીં ખબર.
હવે રઘુજી ઘર હોય જ છે, પણ રઘુજી
એટલે પણ વધારે પેલું ના કરતા.
ઘર તો તાળું મારેલું હો, ઘરે તાળું મારેલું તો ચોય હશે રઘુજી.
ઈ ખબર નહીં, પણ અહીંયાનું કશું વધારે બોલતા ના.
હું હવે પાછો કરું ઓય કમ બેહું કરું આમ પછી આ રઘુજી ઓળખી જ ના કરશે ને.
એ મંદે ઊભી થાય, ઊભું થા તું. હમણાં સોડ્યો હમણાં તો શરમ આવી જોયો લ્યા.
અરે અરે શરમ તો તને આવી જોઈએ.
શેની શરમ? તે શરમ આવે સોડ્યો હમણાં તો આવું બોલી તો ખબર નહીં પડતી લ્યા.
અરે રઘુડા, મારે તને શું કહું? આ પેલા કણ તું તો હમણાં એમ કહેતો કે ઈ તો બધું સામાન મેળવાનો રહોડું ચમ બનાવીને કહેતો તું.
તો તું રાવણ બનાવતી રાવણ છોડ્યો અને હું હરામી લ્યા, હું હરામી હું તો એકી ઇટાલી હમણાં સોણ ભૂડું ફોડી નાખશું હમણાં તારું હમણાં.
અરે તું મારા વિશે શું બોલતો કહેજે રઘુડા. આ તો
માર વિશે નહીં, માર વિશે તું શું બોલતો તેમ કે?
હું તમારા વિશે કશું નહીં બોલ્યું વળી.
એટલે અમને એક છોડી દીધું હમણાં ધ્યાન રાખવાનું, જુઠ્ઠું બોલી પાછું બોલું ને ઉપરથી જુઠ્ઠું બોલું.
તું મારા વિશે શું બોલતો રઘુડા કહેજે ખાલી.
તાર વિશે હું તાર વિશે કશું બોલ્યો જ નહીં, તને કહી દઉં પહેલથી પાહું.
અલા રઘુજી, પેલા રઘુજી કહેતો, હવે રઘુડો કહું મોની.
હા તો મારે તાર મગનો દોણો કેવું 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 લે, શું કર લે
અલ્યા રખલા મજા નહીં આવે ભાઈ, ઓય માથા કૂટતા ભાઈ.
કેવું લે તને તો હવે લે તાણી
તો રખોડો કેવું રખોડું
આ દોણા તને તો આવી છોડ હમણાં દાના કમણે
તમને છોડવી પડશે આરી
અહીંયા એ શું છે, શું છે?
છોડી લે, છોડી છોડી.
દાડો હવારી રાત તો નહીં કોઈ કર દે નહીં. તમને તમે વાટણ જતા રહી ને વાટણ ખોટા તમારે મારવા પડશે કે ન કહો આજુ કહું.
એટલે અભિલાજી વાં કહી દેવાનું પણ માર વિશે પૂજણી કરી પાઉ કહી દેવાનું.
અહીંયા પણ એમ નહીં, ખરા બપોરના લે એક તો પેલા કંથી કંટાળીને આવ્યા છે ઘરે છે અને તમે મારા ઓછા નહીં ઊંઘવા જતા. મારે ખરા બપોરને પેલી પેલી લોહી પી જશે, હવે આયા બે લોહી પી જશે.
તે વાં કહી દેવાનું પાઉ ને કઈ ગામમાં નહીં રાખવું હોય પાઉ કહી દે. તું છે પાઉ બોલે વધારે પાઉ.
એ એટલે એમ નહીં, તમે બે લાયા તને ના શું થયું એટલે લાવવા મજા હો.
માર વિશે ખોલની કરે જુઠ્ઠી જુઠ્ઠી. પેલું ખાલી જમીન પડી એમાં કે મારે રહોડું કરું, નામ કરું, તેમ કરું. અને હાલ મન શું કે તમારે રહોડું કરું તો કરજો, અને મન કે હરામી હે નહીં આવી જમીન એમ કરો પાહું કહી દેવાનું.
અરે અરે મને એમ કહેતા ગોડનું મારી વિશે ખોદરી કરતા અને
એટલે લાલુ ખોલની કરે કહી દઉં પાહું ઠેકડું ના ઉલાડી દે પેલા ગામ લાવી દીધું મને.
અરે રઘુજી ખોદરી કરે રઘુજી રઘુડા તું ખોદરી
એટલે તમારે લાયા નહીં
કહી દઉં પાહું હારું ઠેકડું પાહું વધારે વધારે બોલવાનું સોડી દીધું
કરશી.
એટલે ધક્કમ ધક્કા
અરે
હમણાં પાહું.
ના, એટલે તમે
રઘુડો મારી ખોદરી કરો કઈ.
તારું પેલા વન તારી દોણા છે નેનું પાહું આવી ગયું હોય લડવા નહીં આપું ઈ જવા દો ને.
એટલે એમ નહીં તમારે પહેલા તમે પણ તમારે ઘરે જ છે કે
ઓવા કરવાની લેવા દો વળી. હું માર ઘરે વળી બેવા દો વળી શું હે નહીં બેવા દો આવો ભાઈ
એટલે તમારો ભાઈ હગો છે ને તમે એટલે એમ નહીં ને રઘુજી, તમે મને અમને કહો તો ખાલી ખબર પડે તમે લાયા છે ના.
ઈ તો હારે મારે ખુદ નહીં કરાવવા કઈ દેવાનું પાહું.
એટલે પણ તમે કહેનારો તો હશે કે ખોદ
ઈ કેનારું છો અમે મરી જા તો કેનારાનું નામ નહીં
અને તમે કાને કીધું તો તમે કાને કીધું?
હા નહીં કેવું વળે આમાં તને કીધું વળે આમાં તો તારા જોડે કીધું.
તારી મારી બધી એકે માનતા જ નહીં રહ્યા. હવે આગેવાનને કહેવું પડશે ને કે હવે મામલો બગડે એમ છે. એટલે ફોન આવજો.
ફોન નહીં મારા જોડે, તમે ઓન ગાડો મારા ઘરથી ને તલવાર કાઢું હમણે.
હાલો મારા ઘરે ફોન આવ્યો. હાલો
એટલે તમે વાકણ લડતા એટલે આ છોડીને જાય તોય હે લડશી. ફોન તમારે સાચું કહો કે ફોન આવ્યો કે
બોલો બોલો મારા છોકરા, બોલો બોલો મારા છોકરા.
નહીં આલો ફોન એટલે મારા જોડે ઓન લઈ લો લે તમે લે વીટો જાય.
અરે રઘુજી, આ તો તમારા ઘર પર એમ પછી ઘરમાં પણ મારવા પડે એવું ના કરતા હો રઘુજી. હાચું કહું, ઘરમાં પણ મારવા પડશે તમારે.
એટલે લખું એટલે
પૂરા તું મારો ભાઈ પડે ને ઘરમાં પણ
લે ફોન લ્યો.
તો કહું છું તારનો ફોન આલો.
મારવાનું તો તને તો.
તો નહીં યાર આગેવાની નહીં આગેવાની રોજ રાખી.
લક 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 ખોલજો લક.
ફોન લઈ જો લે, હજી કહું ફોન લઈ જો તમે.
ખોટા માર ઘરમાં પેલી.
અલ્યા હલો આગેવાન, અલ્યા રઘુજી નહીં બોલ્યા, હું બોલું છું. જલ્દી તમે આવો એકન જલ્દી, નાખે એક આધો ઓછો થઈ જાય, જલ્દી કરો. ઓવે હા જલ્દી તમે લડવાનું બંધ.
અલે અટલાજી, આ નાનપણમાં મારું લોહી પી જતો તોય સાચું કહું. જો
નાનપણ જોઈએ હો તો બંધ થઈ જાય ઠેકડા.
જો મન માર કાકે સાયકલ લઈ આલી ને તે વાલી લે કે મને સાયકલ લઈ આલી.
એટલે એવું કશું નહીં, તમારે બે ભાઈ ભાગવું જ વસ્તુ લઈ આવ્યા હતા, તમારા કાકો મને ખબર છે.
અરે બાબુ આમાં શાનું વળી? મન માર કાકે માર બદલે લાવ્યું.
કશું ભાગું ભાગું નહીં. હવે અમે તને જમીન બમીન નહીં મળે, તારથી જે થતું નીકળ લે જાય.
અલ્યા તમારે કશું એવું ના હોય, આવ્યો તમારે બે ભાઈઓનું જમીન છે,
કશું નહીં હારી જમીન બમીન કોઈ
પણ તમે સડાયા હતા ને એ તો કહો.
કશું મને કોઈને નહીં સડાયો, મને ખબર.
આમાં મને કોઈને નહીં સડાયું.
તારી અરે કહેતા નહીં આગેવાને કેટલા યા
આગેવાન આવશે તો મોન ટસકો સોડ્યો લઈ દો. હા હજી કહું
નહીં આગેવાન. એટલે તમારો તો હગો પૈસા એટલે ખબર પડે કે નહીં પડતી?
અમે તો જતા રહ્યા પડી ભાઈ, તમે જતા રહ્યા ને ઘરમાં પૂરી મારશે પાઉ, ચોખ્ખી વાત છે.
યાર ઠેકડા આ તો શી હવે. હા મારા કપે કપે આવીને આગળ જતું ને સોડી દેવું પાવું હોય હવે.
રાખો આ તમે છે ને વાયકન બેસી, હું વાયકન વચ્ચે જોન કેટલે યા. અરે હું શું આગેવાને હું જોઈ પતવાનું એકને જ આવે.
રઘુજી ઘરે છીએ કે ઝઘડો કરી યાર? લે મેરુજી યાર જે રઘુજી ઘરે ઝઘડો થઈ ગયો.
હા હા, લે રઘુજી મારો ભાઈ બની યાર, કયો તો કોજો ખાલી હાલ યાર વગર લે વગર થતું હું સરી લેતા ઉભા રહો.
લે શરીર નહીં લાવી ગયા ને હેડજો રઘુજી ઘરે લો.
હા અરે સરી લઈને આવું યાર, રઘુજી ઘરે કેમ જાવ?
લે કોક ઝઘડો થઈ ગયો, પેલા ફોન આવ્યો તો મને હાલ.
ઝઘડો થઈ ગયો આગળ હું વાજુ યાર, હું નહીં આવતો
હા લે શું વાજુ? હાલો ચાલો, મને ખબર નહીં પડતી ભાઈ વાજુ, ભાઈ ઝઘડો થઈ ગયો. હાલો લે હાલો તમે હાલો.
તો વાજુ યાર, હાથ મત કરવાનો લે.
એટલે હાડવાની સોળા પર છે યાર, વાત કે લડણા લાગી કોક.
આગળ હું જાઉં
એટલે હાડો આવું ને બંધ તમારે હાલો.
પણ આગળ વાજુ યાર,
લે હાડવાની
એ હું એમ નહીં લ્યા, હું તમારો નોકર છું તો તમે આજના મને વચ્ચે લાવીને ઉભા છો.
અમે કીધું ઉભું રહેવાનું.
એ તો વાલા લડવાની ના કે મજા નહીં આ પાછું ચાંદની વાતનો સમજા સમજા કરો તો વળી સમજતા નહીં.
આપણે તો લડવાના, આપણે હાલ તરત હમણાં
અરે બંદૂક લઈ આવે, ફાયરિંગ કરી નાખો બોલે પછી.
લેતા હો તો.
આગેવાન હા આગેવાન આગેવાન
એ અટલાજી, તમે આખા તો અરે યાર હું
આગેવાન યાર વાજુ તું યાર.
તમે ચાંદના આજ્યા છો આજે ને?
હા હાનો ઝઘડો થયો, હાનો ઝઘડો
હા અરે શી ખબર, હવે બે કહેતા જ નહીં, આ જમીનનું કોક કહે જ હોય છે.
વંચી જમીને
અરે આગેવાન તમે મને કદી લડતે વાપર્યું?
ગાડી લડણા નહીં લાગતો
હવે મને ભયા કરો, મોઢા આમ કરો.
તો આ બે ભાઈ લડણા
હા
એટલે આગેવાન સમજી લેજો, રઘુજીને હું મારો એટલે આ બે ભાઈ રાણા.
બરાબર ના ભડકાય. હવે ના બોલે.
ઓવે
એવું
એટલે આ તો
હા.
હા, માનનું ના દે તમારે વધારે ગાત છે ભાવ.
નાનપણમાં લડણા ને અરે આમ હા લડાઈ કી જમીન આ લડાઈ અરે કી
હા
તમારું નામ તો કીધું તો કીધું.
જમીન
હા
અલ્યા આ આયુ આ વચ્ચે પડ્યું રહ્યું.
આટલા લડાઈ અરે. હા તે આગળ મારી ખોદની કરે કઈ દે છૂટો ફોન સોલે પાવું હોય.
ઓવે કોક એરા કહેતા હતા. અને આગેવાન ઓન ચુકા લાયો.
આગેવાન હારો મન.
જા તારા ઘરે જો.
આ તો નાઈ જાવ લે ઘરે ગયો માં.
જતો રે, જતો રે.
તો તમે એવું કીધું કે ઝઘડો છે એટલે હું આ લઈને આવ્યો, મૂકો તો સોડા પડે એટલે લાવ્યો તો.
અલ્યા અરે સોળા છે, અલ્યા વાની ચોક ખવાય છે ને તો એ બે ફોન થઈ પડશે.
પણ આટલા વાળું કા લડના એટલે તમે આટલા વાળું લડના?
પણ આગેવાન ભાવ મૂકો.
અરે મને હરામી હરામી કે કે ઓન નહીં આલુ આપું છું. અરે હરામી મારું કમાય ને.
પણ એ બે ભાઈયાનું છે, અડધું અડધું કરીને લઈ લો કી.
નહીં નહીં, અડધું તો હવે અડધું નહીં આલું ને હવે આગળ આપું નહીં આલું.
આગેવાન ભાવ અમે ટ્વિસ્ટ આવ્યો જો. આયા કે મન ખોદણી કા, આયા કે મારી ખોદણી કા, પણ તમે કીધું કે નહીં?
હા,
ચોકી અમે મરી દા તો એનું નામ નહીં લે લે.
આપણે નહીં લે, આપણે જેને કીધું એ બરોબર છે.
જેને કીધું એ બરોબર કીધું છે. આ ચોક આ બે લડાઈને જતો રહેલો લાગે મને તો.
ચાર
તમે આગળ લેજો, આગળ આવો, આગળ આવો, આગળ આવો.
હળદ તું તો ડીજે લેડીને ડબ્બા રેડીને જતો રહ્યો.
એટલે આગેવાન, આ આટલી જમી, આટલી રી, આટલી જમી રી, એની મારે રહોડું બનાવવા કોમ ના આવે.
અરે આ પણ જમીન તમારે જો આ કોને ઘરે પડી એટલે કશું કરવું નહીં.
જમીન બમીન ના હાલવાની લે, તું જતો રે ઠેકડા.
તમે બે ભાઈ લડાવો નહીં, પણ લ્યો આ રહ્યું ને, આ આટલું લ્યો. આ બે ભાઈ આટલું આ ખોજવા લઈ લો.
શું એ તારે તું તારે ઓછી છોડ્યો આપણે તને હમણાં.
તો હલજે જાતું આપણે તો ઓલવું જ નહીં.
આ સાઈડનું અમારું, આ સાઈડનું અમારું, આ સાઈડનું તમારું.
લે આગળ મારા ઘરે આમ ગાડો આ બે બે કઈ રીતનું છોડી દે પાઉ.
એ ખુશી,
રઘુ શું થયું ખબર?
આ તું શાંતિ રાખ છોકરા, હાલ તને ખબર પડે.
અરે યાર ઘરે જાતી યાર બધા તું ગયા.
સાચી વાત ઘરે જા.
ઓય ઓય, શું ઝઘડા તારા હવે?
એટલે આગેવાન એવું નહીં.
એમ નહીં, બે ભાઈ હરખી હરખી જગ્યા આલી છે.
એ છોકરાને બોલે લે.
હા, તમારા કાકો ભાવ, તમારા કાકે તમારી હરખી જગ્યા છે ને તમારી હરખી જગ્યા છે.
તો તમારું તો એ રાહુલ આવી ગયું છે.
નહીં
હા,
તો હું કીધું તો આપણે ભાગ પાડી લઈ લઈશું કે હારે કે ખોડલી કર કે હરામી આપુજી જમીન આલ્યો.
પણ કીધું કને તમને?
કીધું શું કામે એને કીધું
મને ખબર કોને
તું શાંતિ રાખ, તને ના ખબર પડે.
કઈ ચાલે તું બે બાપ બેટા ભેગા કરીને માર્યું.
લીલાજી, એટલે આને કીધું તું ને મણાજી વગર નહીં, બધોજી નહીં.
હા હા,
આપણે આટલા વગર તમે છોડાવવા આયા હો,
કડવોજી નહીં. મને બાબા મને ખબર હે.
તું એટલે કશું ના ખબર પડે છે આગેવાન આવે.
કડવાજી નહીં તો આ અરે હાલમાં અંગા થાય, તમે છોડાવવા
હા,
ખેમજી, ખેમજી
આયા. ખેમજી તો બહાર જતા રહી તો હમણાં આયા નહીં પાછા.
એ આગેવાન ભાવ શું શું છોકરા?
આ કોને કીધું ખબર?
તેને કીધું તને આ ખબર બે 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 બે
પાડા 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 પાડા.
લે કશું આ છોકરાને ખબર હોય યાર.
એ પણ મેલુજી, તમે વધારે બોલ બોલ કરો હો.
શી ખબર લે યાર, હાથ ના કઈ દે
સબ બોલતા પાણી
લે તાર છોકરા તું હાલ બંધા, આપણે સમાધાન કરાવી દે હાલ ને હાલ હમણાં.
યાર. પાડી ગયો
હા, કશો વાંધો નહીં, સમાધાન કરી નાખો આગેવાન, કરી નાખો.
આગળ હું આવું લે.
લે લે
ના ભાવ
કોણ છે યાર ઘરે?
વાયને જાન જલ્દી હોય ને જતા રહેજો, ગોમબા જતા રહેજો.
આવ થતા જો.
કોણ બાય નો ના જવાય આગળ.
જો તમારે બે ભાઈ જો હું હરખી જગ્યા આલું, તમારે એવું હોય ને તો હું આ તો એમને દોરી હાલ, તમારે એવું હોય ને તો માપીને આપણે કમ્પ્લીટ કરી ના
હા
નહીં નહીં આલવી જગ્યા બગ્યા કોઈ નહીં આલવી.
એ પાક પાડ રાખુજી આમાં શું યાર, પાક પાડ્યો.
ના ના જોયું તમારે તમારે ના જોતી ને તો તમારે જોતી ને નોંધ જોવા તો અહીં ના બધી જગ્યા
અમાર જોવાની જગ્યા.
મારે જોવે છે બધી જમીન હોય.
જમીન હોય ને આલી, કોઈ નહીં આલે. આપણા જમીન હે ને બે સિક્કા આલવી નહીં, એના જમીન ઉપર શાકભાજી આવે ને આખા ગામની શાકભાજી આવી આ બે સિવાય.
હા,
ના ના ના
આ બે ઘર સિવાય
આ ખાલી પગ મેકો, ખાલી પગ ને બધું ભઈ જાય કે નહીં ભઈ જાતું આગળ?
ભાઈ જાય.
અરે આગેવાન, એ આગેવાન, તમાર બાનું શું હતું તમે?
અડધી
એટલે બાન બાન આગેવાન અમને જ બોલે, આગેવાન છે, ખબર નહીં પડતી.
લે તમારા જમીન ના લેતા તો હાલો.
આગેવાન, આ તમારો આમ આવું બોલે તો વિચારો, આપણે ના હોય તો શું બોલે આર્યો?
અરે પણ આગેવાન, અમાર જોવે તમે, અમે તો ભાગ પાડ્યા.
પહેલા હું તાર કહું, તારને કહું ભાગ પાડે તો શું મોનતા નહીં તાર તમે?
ખબર.
અમે તો મોના, રઘુજી નહીં માનતા.
હા તો હાલો, આ પેલું પટ્ટીમાં લાવો ને, આ માપી ના ના ભાગ.
ભાઈ, સમાધાન થાય, હાથમાં લઈ લો ભાઈ એવું.
હાથ તો ના મળે.
હાથમાં લઈ લો.
લે હાથમાં લાવો ને, હમણાં જમીન જાહે હમણાં.
લે મારા ઓપ્શન મને લો.
બસ.
બસ, વાર્તા પૂરી.
બસ તાન.
મારી વાત કોઈ વાપરતું જ નહીં.
છોકરા માજી.
આય હવે.
શું હશે કેજી?
એની ફટા બાપા, અમે હું વ્યાનમાંથી દેખાતો હતો આરા ના નેહરુ કાકો આ મારા આ રઘુ કાકાને સલાહ હતા, એમ કહેતા કે આપણે બંગનો ને મગનો હું કહેતા બધું હું વાપરું હતું.
હવે વધારે નહીં
બોલે.
પછી શું કહેતા ખબર? પછી મેરુ કાકો આયા મારા કાકા બાબા કે રઘુ કહેતા હતા બધું.
અમો છોકરો કે આ સળા કરતા હતા, અરે આવડી મેરુજી સળા કરતા, રઘુજી પેલા સળા કર્યા અને પછી મગનજી સળા કર્યા.
કોણ?
આ છોકરો હું ભાળી ગયો હતો.
કોણ છે યાર?
લે, એ તો ભાઈ હવે સમાધાન થઈ ગયું પણ અમે.
એમાં ઓય. ઓય. દારૂ લેવાય.
એ સાબડી મોટા કોલર છે પકડ હો.
કોલા સિવાય ને તન તો
કી યાર.
તો કોને?
આગળ લડ્યા લડ્યા.
લે, છૂટું જ ના આવે, સોલ યાર. છૂટો.
એટલે આગેવાન પણ આ શું એ જેમ સલાહ કરવાના?
બૈરા પર શું બાટકા ભરે છે તું એ?
તમે આગેવાન સલાહ કરે ભાઈ એમ લડાવા.
એ મેરુજી, તમે આવો છો. તમે આ શું કઈ બે બે ભાઈ જેમ લડાવો છો?
આગેવાન કને લડા?
સળા તમે કર્યા, છોકરા કીધું નહીં કર્યા હોય સળા કોણ હમકો.
હા, શું હતા આગેવાન?
આમાંને મને વાને કીધું કે આ હારો તમે
કીધું આપણું જ છે ને મારે તું. હા આપણો તાને આગેવાન, અરે પેલા રઘુજી રે પણ મને જબરું ઘરની પૂજા હતી ખબર હે, મને કાઢી મેલ્યો તો બધા હતા.
હા. લે, ઓવે લ્યા. સમજી ગયો, આ ચેરથી દારૂ પીના હતા, મને ગાડી મેં જતા.
વે.
તે હવે તો મુએ ગાડી મેં કોમાં ઘરે વાત કરી, તમે મુહૂર્તમાં દારૂ પીના
તું દારૂ અમર બેન લડા, તું આને કે લડા અમર બેન? હા.
લડાવું કે તાણી?
એટલે એકી થાપે દોધ પડતા કરે દારૂડિયા.
પણ તો તારા પડતે કર્યો હું.
એટલે વાના પતા આગેવાન.
આગેવાન ગોમની બહાર કાઢો, ગોમની નહીં જોતો આપણે.
આગેવાન બીજું કશું
એટલે તમારે વાત કરે બે ભાઈ તો ના લડાય, ગાડી જાવ જતા રહો તો.
મગનજી આવતા રહો, આપણે બે ભાઈ.
તો દારૂ પીના આવે તો વાત કરે, કોઈ ના પહેવા દે ઘરમાં તો.
આગેવાન, હવે ભૂલ થઈ ગઈ, હવે હું કોઈની સલાહ કરું.
ગુનો અમારો નહીં, વાનો ગુનો કર્યો, વાંધો મારો.
શીખા
મગનજી ભૂલ થઈ ગઈ, મગનજી ભૂલ થઈ ગઈ.
સારું, હવે દારૂ હવે દવા દઉં, આટલું ફેર પાડું.
માફ કરે રઘુજી.
મને બોલાવો.
મારે ભૂલ થઈ ગયું, આપણે હું તમારા વિશે કશું નતું બોલ્યો.
હા, હું નતો બોલ્યા વાને સાવરા.
આગેવાન એમ નહીં.
દારૂ તો તું ખાલી તું હવે.
એમની આ તો હારું કે છોકરો આવીને કીધું, આપણે તો આની વાત નતા વાપરતા.
તો આ તો અભરત ના મુખ તો લાવ ખાવો શું કે તું અભરત ના થોડું.
અરે આગેવાન, હવે આ જમીનનો ભાગ પાડ દો.
આગળ તમે ઉભા, હું ચા મેળું તો.
ચા નહીં પીવો હવે.
હા, અને આગેવાન હવે વાયરા ખતર લડવાના છે, અમે જમીનનો ભાગ તો પાડ નાખવાનું પાછો.
કાલ વહેલા 25 લાઈન ભાગ પાડી નાખવાનો.
પાળ પર થઈ ગયું. પટ્ટી લાઈન વચ્ચે ભાગ પાડ દો.
25 લાઈન પેલું કરી નાખવાનું.
એટલે પટ્ટીની પટ્ટી છે ને કેટલા આગળ આવું?
બધો ભાગ પાડી આલો.
ઓવે ઓવે, 25 તું હટાઈને લે, જો આગળ સમજી નાખવાનું.
એટલે તો તું ઊંધું બોલી હું શું કરું?
અને જો આડો, એ આપણો આડો, જો તમે બે ભાઈ નહીં લડો અને તમે કોઈ સડા નહીં કરો, એ વાતની બધાને લીલા લેટ થઈ જાય.
હાલો તા.
આગળ ગાડું ચા મેલું.
હા, મારું chehar Raj group Aghar હા.